રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા રાહત દરે સર્વાઇકલ વેક્સિનેશન કેમ્પ યોજાયો. 121 દીકરીઓને અપાયું કેન્સર સામે સુરક્ષા કવચ. ડીસામાં કેન્સર મુક્ત અભિયાન શરૂઆત કરતું રોટરી ડિવાઇન દ્વારા નિમ્સ હોસ્પિટલ ખાતે વેક્સિનેશન કેમ્પ અને જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં સ્વર્ગીય ગીતાબેન વ્યાસની સ્મૃતિમાં રોટરી ક્લબ ડીસા ડિવાઇનનો અનોખો સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં 2000 મહિલાઓને વેક્સિનેશન આપવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે અવેરનેસ કાર્યક્રમ થકી શુભ શરૂઆત કરવામાં આવી છે. ડીસા શહેરની સેવાભાવી સંસ્થા રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા પ્રેસિડેન્ટ રોટેરિયન ડોક્ટર અવની ઠક્કરના નેતૃત્વમાં કેન્સર અવેરનેસ અને વેક્સિનેશનની એક મહત્વપૂર્ણ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત તાજેતરમાં નિમ્સ હોસ્પિટલ સિટી સેન્ટર ખાતે રાહત દરે સર્વાઇકલ કેન્સર વેક્સિનેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં 121 જેટલી 9થી 14 વર્ષની દીકરીઓને દાતાઓના સહયોગથી માત્ર 500 રૂપિયાના રાહત દરે વેક્સિન આપી સુરક્ષિત કરવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે ગત ઓક્ટોબર માસમાં પણ ક્લબ દ્વારા 150 જેટલી મહિલાઓને આ જ રીતે રાહત દરે વેક્સિન આપવામાં આવી હતી. આ પ્રસંગે ક્લબના પ્રેસિડેન્ટ રોટેરિયન ડોક્ટર અવની ઠક્કરે જણાવ્યું, અમારા ચાર્ટર મેમ્બર રોટેરિયન સ્વર્ગીય ગીતાબેન પ્રવીણભાઈ વ્યાસને અમે કેન્સરના કારણે ગુમાવ્યા છે. આ રોગની પીડા અને પરિવાર પર આવતી મુસીબત અમે નજીકથી અનુભવી છે. અન્ય કોઈ પરિવાર આવી પીડામાંથી પસાર ન થવું પડે તે હેતુથી સ્વર્ગીય ગીતાબેનની સ્મૃતિમાં અમે આ વિશેષ અભિયાન ચલાવી રહ્યા છે. રોટરી ક્લબ ડીસા ડિવાઇનની ટીમે આ વર્ષે દરમિયાન કુલ 2000 જેટલી મહિલા અને દીકરીઓને સર્વાઇકલ કેન્સરની વેક્સિન આપી સુરક્ષા કવચ પૂરું પાડવાનો મક્કમ નિર્ધાર કર્યો છે. આ ઝુંબેશના ભાગરૂપે આગામી તારીખ 30/11/2025ના રોજ શહેરમાં એક ભવ્ય કેન્સર અવેરનેસ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટને સફળ બનાવવા માટે secretary Rotarian doctor Niketa Thakkar, project chairman Rotarian doctor Rita Patel, doctor Binal Mali અને બિનલ દેવડાએ જહેમત ઉઠાવી. કેમ્પ દરમિયાન ડોક્ટર હિરેન પટેલ અને ડોક્ટર અંકિત માળી દ્વારા વેક્સિનેશનની સેવા આપવામાં આવી, જેમાં તેમનો સ્ટાફનો પણ પૂરતો સહયોગ મળ્યો. નિમ્સ હોસ્પિટલ દ્વારા સ્થળ અને સ્ટાફની સેવા પૂરી પાડવામાં આવી. આ પ્રસંગે રોટરીની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, ભારતની અસ્મિતા, બનાસકાંઠા.
જય રોટરી. હું doctor Avani Thakkar, President of Rotary Club Deesa Divine. Rotary એક ઇન્ટરનેશનલ સંસ્થા છે, જેમાં રોટરી ક્લબ ડીસા ડિવાઇન એ ડીસામાં બહેનો દ્વારા ચાલતી એક સેવાકીય સંસ્થા છે. અમે બધી બહેનો સાથે મળી અને ડીસામાં એજ્યુકેશન પર, હેલ્થ ઉપર, વુમન એમ્પાવરમેન્ટ પર અલગ અલગ જગ્યાએ સેવાકીય પ્રોજેક્ટ્સ કરીએ છીએ. આ વર્ષે અમે ડીસામાં એક કેન્સરનું અભિયાન ચાલુ કર્યું છે. ભારતમાં દિવસે ને દિવસે કેન્સરનું પ્રમાણ બહુ જ વધી રહ્યું છે, જેમાં સૌથી પહેલા નંબરનું કેન્સર છે બ્રેસ્ટ કેન્સર અને બીજા નંબરનું કેન્સર છે ગર્ભાશય મુખનું કેન્સર.
ગર્ભાશય મુખનું કેન્સર એક એવું કેન્સર છે જેની રસી શોધાણી છે. તો આ સર્વાઇકલ કેન્સરનું વેક્સિનનું અમે અભિયાન ચાલુ કર્યું છે, જેની માર્કેટ વેલ્યુ 2000 છે. એ અમે દાતાના સહયોગથી ડીસામાં ડીસા ડિવાઇન દ્વારા બધી બહેનોને 500માં વેક્સિન આપી રહ્યા છીએ. લાસ્ટ મંથ અમે 150 બહેનોને આ વેક્સિન આપી હતી. અત્યારે આજે અમારો બીજો પ્રોજેક્ટ છે, જેમાં અમે 120 દીકરીઓને આ સર્વાઇકલ કેન્સરની વેક્સિન આપી. અમે બધા દાતાઓનો રોટરી ક્લબ ડીસા ડિવાઇન તરફથી આભાર માનીએ છીએ. અમારા ખુદ રોટરી ક્લબ ડીસા ડિવાઇનના અમારા ફાઉન્ડર અને સિનિયર મેમ્બર એવા ગીતાબેન વ્યાસ, જેમને બ્રેસ્ટ કેન્સર થયું હતું અને એમની પીડા અમે બહુ જ નજીકથી જોઈ હતી અને આ બ્રેસ્ટ કેન્સરના લીધે તેઓ મૃત્યુ પામ્યા. તો એમની યાદમાં અમે દર વર્ષે આ કેન્સરનું અભિયાન ચાલુ રાખવાના છીએ કે જેથી દીકરીઓને આ પીડા ના ભોગવવી પડે. બ્રેસ્ટ કેન્સર એ અર્લી ડાયગ્નોઝ થઈ શકે અને આ જે ગર્ભાશય મુખનું કેન્સર છે એને આપણે રસી લેવાથી એ કેન્સરથી બચી શકીએ છીએ. તો આ ગીતાબેનના સ્મરણાર્થે અમે આ અભિયાન ચાલુ કર્યું છે. તો મારી બધી ડીસાવાસીઓની દીકરીઓને અપીલ છે કે અમારા અભિયાનમાં જોડાય અને એટલીસ્ટ ડીસાને આપણે કેન્સર મુક્ત કરી શકીએ. આભાર.